હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે આજે બધાનું ફરી નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા સવારના 7:30, તો મયુરીને નિશાળે મૂકીને આવી ગયા છે ઘરે. આ બાજુ જો જમવાનું તૈયાર થઈ ગયું છે, ચા પણ બની ગયો છે, તો જમવાનું તૈયાર થઈ ગયું છે. તો મેં કીધું ચાલો આપણે વિડીયોનો એન્ટ્રો લઈ લઈએ, પછી આખો દિવસની શું શું પ્રોસેસ છે અને શું શું સારું સારું હશે તે શૂટ કરશું અને તમને બતાવશું. તો કીધું પહેલાં એન્ટ્રો લઈ લઈએ, પછી આપણે ઉપાધિ નહીં, જ્યાં વિડીયો ઉતારવો હોય ત્યાં ઉતારી શકીએ. તો ચાલો દોસ્તો, વિડીયોમાં રહેજો. અને સવારના માતાજીને દીવાબત્તી પણ કરી નાખ્યા છે. તો સવાર સવારના બધાને જય માતાજી, બાપા સીતારામ અને જય કષ્ટભંજન દેવ. તો આજે શનિવાર છે, હનુમાન દાદાનો વાર છે, તો દાદાના પણ દર્શન કરતા જઈશું અને હેલા જઈશું. તો ચાલો દોસ્તો, વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. અને જોતા પહેલાં નિશાન તમને બતાવીને ડિસ્પ્લે ઉપર જે બાકી હોય તે જરૂર ને જરૂર દીપી દેજો. તો ચાલો મળશું. તો દોસ્તો, જો આપણે હવે નીકળી ગયા છીએ કારખાના બાજુ. આ રસ્તો છે. તો ચાલો દોસ્તો, વિડીયોમાં રહેજો. હવે સીધા મળીશું આપણે કારખાને જઈ અને કારખાને પછી જ્યારે નવરા પડવી ત્યારે શૂટ કરવા જઈશું, ત્યારનો વિડીયો બનાવશું, એટલે વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. તો ચાલો હવે તો જઈ રહ્યા છીએ કારખાને. તો દોસ્તો, જો વાગી ગયા છે 5:30 થઈ ગયા છે અને આપણે કામે જઈ આવ્યા છીએ અને જિજ્ઞેશભાઈના ઘરે પહોંચી ગયા છીએ, કેમ કે આજે 3 વાગ્યાનો વરસાદ એક ધારો ચાલુ છે. 3 નહીં પણ આમ તો 2:30 વાગ્યે વરસાદ ચાલુ થયો ને તારનો ચાલુ જ છે ને હજી ચાલુ જ છે. જો અમે લીલા જ છીએ હજી, પણ આવીને થોડા ઘણા કોરાય ત્યાં જો અહીં રૂમાલ હોઈ ગયો, કોરા થઈ અને બેઠા છીએ. અને થોડીક ભૂખ લાગી તો જિજ્ઞેશભાઈ કે આપણે ચા અને ગાંઠિયા, ચા બનાવે જિજ્ઞેશભાઈ રસોડામાં અને ચા અને ગાંઠિયા ખાવી. અને જો આ છે વાઈટું બનાવવાનું મશીન. જ્યારે વાઈટું કામ ચાલુ તો હેઠે લઈ જવાનું, પછી ઉપર મૂકી દેવાનું, કેમ કે અહીંયા કારખાનું ચાલુ થાય ને એટલે નડે એટલે. અને જો બેસી ગયા છીએ અને વરસાદ તો આજે આવ્યો, પણ આપણે કાલનો વિડીયો પણ વરસાદનો બનાવ્યો એટલે આજ પછી કાંઈ શૂટ કર્યું નહીં, ડાયરેક્ટ પહોંચી ગયા ઘરે આવ્યા છીએ. પછી હમણાં જમી અને પછી જઈએ આપણે ઘર તરફ. તો જો અહીંયા ચાનું કામ હાલે છે, તો દૂધ મૂકી દીધું છે અને કામ ચાલુ છે. ક્યાં ગયો? જો વરસાદના પાણીમાં ફિલ્ટર થઈ પછી અહીં પાણી આવે, એટલે વરસાદનું પાણી તો કડક પાણી પીવી. જો તમને એક નજારો દેખાડી દઉં સાલીમાં, જો આ વાદળ છે અને છાંટા ચાલુ છે, આ બધે પડે ને એવા છાંટા ચાલુ અત્યારે. જો ચા બનાવી નાખી ફર્સ્ટ ક્લાસ, પછી જીમી લઈએ અને આજે જીમી પછી જવાનું છે, થોડો નાસ્તો કરી લેવી. એટલે ચા ને ગાંઠિયા ખાવાનું લાંબુ નહીં થાય, થોડીક ચા નાખી દેવી.
હા, બહુ કડક નહીં બનાવવાની, માપે માપે, કેમ કે ઘરે જ મારે જ બનાવવા.
મને મારા હાથની ભાવે.
જો આ નવો ભાઈ.
સા નાખી દીધી તે?
હા, થોડીક નાખી છે. તે ફેરીને દાબી ખું.
મેં એક ચમચી નાખી.
વાંધો નહીં, મેં એક જ નાખી એટલે થઈ જાય ને. તું પીલ્યો હો કે નહીં? થોડો થોડો પીલ્યો.
અને કપડા બદલી લો, પછી હું તો શાંત ધ્યાન રાખી.
અને વરસાદ ચાલ. હા, જા જા. જો ઉભરો આવવાની તૈયારી છે. ડબલ દાન સા નાખી પણ નથી એટલી બધી દેખાતી. જો તો જો ઉભરા વાટે છે, ઉભરો આવે. તૈયારી થઈ ગઈ છે ફૂલ. એક હાથમાં ફોન છે. થોડો કેમ ધીમો કરી નાખું ગેસ, નકર ઉભરો આવી જાય છે ને તો એ કઈ વાત નહીં થાય. આજ છે રિઝલ્ટ. જો ચા થઈ ગઈ છે કમ્પ્લીટ. જો ભાગ પાડે છે અને ગાંઠિયા કાઢવી. જો ચાલુ કરી દીધું હે ને જિજ્ઞેશભાઈ ગાંઠિયા શાક લેવા ગયા અને ભાખરી. તો હાલો પેલા જમી લેવી. તો દોસ્તો જો શાક ગાંઠિયા ખાઈ લીધા હે અને હવે ઘરે જઈ અને 6:30 થઈ ગયા છે, તો ઘરે જઈ અને પછી જમશું. તો હવે હે ને આપણે નીકળવી. જિજ્ઞેશભાઈ ખાય છે એ ભલે ખાધા, અને આપણે જઈએ ઘરે. તો દોસ્તો જો વીએસસી ઘરે અને વરસાદ તો હજી ચાલુ જ છે, એટલે ધીમો ધીમો, બહુ ખાસ નથી આવતો. અને આપણે આવીને તો પાછા ઘણો ટાઈમ થઈ ગયો, કેમ કે આવીને શું કામ કર્યું, બોટલ લેવા ગયા હતા ગેસની, સવારમાં ખૂટી ગઈ હતી, પણ સવારમાં આપણે 8 વાગે ત્યાં કામે વહી ગયા હતા એટલે પછી મોડું થયું. અને જો અત્યારમાં લાવી અને મૂકી છે અને આ બધું જો જમવાનું છે તે આજ આપણે ચૂલે બનાવ્યું હોય. જો મસ્ત મજાનું શાક, રોટલી અને ચા પણ બનાવ્યું, એ બધું બનાવ્યું છે ચૂલે. હવે ગેસ ફિટ કરીને ચા ગરમ કરી નાખી. હવે આપણે ગેસનું મુહૂર્ત કરવાનું અત્યારે, કેમ કે હવે સાંજે સવારમાં કરવું જ, પણ ચા હવે હાવ ઠેરી ગઈ, કેમ કે ઘણી વાર લાગી એટલે હવે ચા ગરમ કરવી પડશે. તો દોસ્તો હવે જો ખાવાનું તૈયાર થઈ ગયું છે અને જો બધા બધા ટીવી જોવે છે. એ શું કરે છે તું? હે જો સિંગ ખાય નકરો ભાગ જ માજા દાબે નકરો. મને દે, તું શું ખાસ? ફોતરા ઉડ્યા ને આંખીમાં આમ કરતો કરતો કેમ કરતો હતો? ફોતરા ઉડાડે એમ કરતો. હોય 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 હોય, વાહ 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 વાહ. હાલો હવે ખાવા બે જાઓ. હાલો જો ટીવી જોવે છે અને હેને જો બાટલો ફિટ કરી વાળવી આપણે અને પછી હે ને ચા ગરમ કરી અને જમી લઈએ.
તો ચાલો દોસ્તો, એક ફોન આવે છે, એ મારા કાકાનો ફોન છે. કેમ કે પહેલાં આજે શનિવાર છે ને એટલે બોટલની ના પાડી હતી કે આજે બોટલ નથી ઉતારી, અને કાલે રવિવાર છે એટલે 2 દી પછી બાટલો નથી આવ્યો. સોમવારે આવ્યો. મારા કાકાને ફોન કર્યો કે બોટલ પડી હતા કે આ લઈ જાય કે, તો પાછો બાટલાવાળાનો ફોન આવ્યો, તો પછી અહીંયા જઈને લઈ આવ્યા. અને ત્યાં અત્યારે એમનો ફોન આવે છે વેટિંગમાં, એટલે ના પાડી દેવી. તો ચાલો દોસ્તો, વિડીયોને આપણે એન્ડ આપશું. અને તો દોસ્તો, જો ફોન ઉપાડ્યો હતો એટલે કપાઈ જાય. તો ચાલો હવે મળશું આપણે કાલના વિડીયોમાં. અને જે ડિસ્પ્લે ઉપર જે નિશાન તમને આ ત્રણેય બતાવે ને એમાંથી જે બાકી હોય તે ભૂલ્યા વગર દબી દેજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો છે તેમને જોવા મળે. અને હવે વરસાદ પણ થઈ ગયો એટલે સારા સારા સ્થળ લેવાના છે, કેમ કે તડકો હતો એટલે ક્યાંય જતા નહોતા, પણ આપણે 2-3 કલાકનો ટાઈમ કાઢીને 40-40 કિલોમીટર દૂર જ્યાં ધાર્મિક સ્થળ હોય અથવા જે જોવાલાયક સ્થળ હોય એ તમને બતાવશું. તો ચાલો દોસ્તો, મળશું હવે કાલના વિડીયોમાં, તો જોવાનું ભૂલતા નહીં. ચાલો મળશું, ટાટા બાય બાય. મારા હાથમાં થોડીક શીંગ છે તે ખાઈ લઉં. ચાલો મળશું કાલે, બાય બાય.